સુરતની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ પર ડાયરેક્ટ લિસ્ટ થઈ હોય જેથી ભારતના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કંપનીની ભૂમિકા વધુ શક્તિશાળી બની છે સોલાર અને હાઇબ્રિડ સોલાર અને વીટ પ્રોજેક્ટ માટે ગુજરાત અને દેશની અગ્રણી બેલેન્સ ઓફ પ્લાન્ટ એટલે કે બીઓપી સોલ્યુશન્સ પ્રોવાઇડર કંપની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસના બોર્ડ પર સીધી લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરી છે આ પ્રસંગ કેપી એનર્જી માટે એક મુખ્ય સીમાચિહ્ન રૂપ છે કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ ડેવલપમેન્ટને આગળ ધપાવવા અને ભારતની રિન્યુએબલ એનર્જી રિવોલ્યુશનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પદાર્પણ કરે છે આ પ્રસંગે કેપી એનર્જીના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું કે અમે એનએસસી પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતાં અત્યંત ગર્વ અનુભવીએ છીએ

strengthens and drive positive change ladies and gentlemen with this we move ahead and i request everyone to kindly rise for the national anthem જો સાહેબ આપનું નામ મારું નામ ડૉક્ટર ફારૂક પટેલ છે અને કેપી ગ્રુપનો ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છું સર કઈ રીતે લિસ્ટિંગ કરવામાં આવ્યું છે અને આગળ કઈ રીતે આ કમ કેપી ગ્રુપ આગળ વધશે લિસ્ટિંગ અને મેઈન બોર્ડ એનએસસી નું લિસ્ટિંગ કહેવાય આઠ વર્ષ પહેલાં આ એસએમઈ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ બે હજાર સોળમાં એનું લિસ્ટિંગ થયું હતું બે હજાર અઢારમાં બીએસસીની ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર હવે જે છે તે એનએસસીની ઉપર પણ એનો ક્રાઇટેગરી ફૂલ ફિલ્ થતા એને આજે એનએસસીના મેઇન બોર્ડની ઉપર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે આ એનર્જી લિમિટેડ વેપારીઓને કઈ રીતે ફાયદો થશે સી સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુલાઇઝેશન એનએસસીની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે આ રિન્યુએબલ એનર્જીમાં ફ્યુચર તમારે કઈ રીતનું છે આનું મારે કંઈક કહેવાનું રહેતું જ નથી કેમ કે બે હજાર ત્રીસનો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ પાંચસો કિકાવટનો જ્યારે મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવટ સ્કેલની ઉપરથી પાંચસો ગીગાવટની સામે અમે વન પોઈન્ટ થ્રી કિકાવટ કર્યું છે અને બીજું દસ ગીગાવટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે બે હજાર ત્રીસ સુધીમાં દસ ગીગાવટ પરંતુ ફ્યુચર છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરદસ્ત છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે તો એને કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ એને આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર ત્રીસમાં તમારી કંપનીને ક્યાં જોવો છો અમારી કંપની આજે ગ્રુપ વાઇઝ અમે જોવા જઈએ તો અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર એક્ઝિક્યુટિવ ડિરેક્ટર બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ સુરત ની સુરતની ને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ અપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છીએ દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય દેટ ઇઝ માય વિશ